Savarkundla મોટા ઝીંઝુડા રામજી મંદિર, રાધાકૃષ્ણ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક પૂર્ણ કરવામાં આવેલો છે. Savarkundla તાલુકાના મોટા ઝીંઝુડા ગામ ખાતે ત્રિદિવસીય ભગવાન રામ, લક્ષ્મણ, જાનકીજી અને રાધાકૃષ્ણના નૂતન મંદિરની તેમજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ત્રિદિવસીય ઉજવણી કરવામાં આવેલી હતી. આ તકે અનંત વિભૂષિત પંચદશનામ જૂના અખાડા મહામંડલેશ્વર જય અંબાનંદગીરી માતાજી તેમજ આંતરરાષ્ટ્રીય રામાયણી પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં ધર્મસભામાં ઉપસ્થિત ભાઈઓ બહેનોને આશીર્વચન પાઠવેલા હતા. મોટા ઝીંઝુડા રામ મંદિર અને રાધાકૃષ્ણ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હેમાદ્રી, કુટીર હોમ, પંચાગ હોમ ગામના મુખ્ય માર્ગો પર વિશાળ શોભાયાત્રા, મંડપ પ્રવેશ, જળયાત્રા, મહાઅભિષેક, મહાયજ્ઞ, સંધ્યા પૂજન, શિખર કળશ, ધ્વજારોહણ વગેરે ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવેલી હતી. ત્રણ દિવસ સુધી બંને ટાઈમ સમગ્ર ગામ ધુમાડાબંધ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. રાત્રિના સમયે ભજન, ભવ્ય સંતવાણી, ભજનીક ગોપાલ સાધુ, સંગીતા લાંબડિયા સહિતના કલાકારો દ્વારા ડાયરો યોજાયેલો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સામાજિક કાર્યકરો, વૃક્ષારોપણ, પર્યાવરણ જાગૃતિ, પ્રાકૃતિક ખેતી જાગૃતિ, રક્તદાન કેમ્પ, વ્યસન મુક્તિ અભિયાન વગેરે કાર્યક્રમોનું આયોજન થયું. તેમજ ધર્મસભામાં વિશ્વવંદનીય મોરારી બાપુ, મહામંડલેશ્વર જય અંબાનંદગીરી, હિંગળાજ સંન્યાસ આશ્રમ રાજસ્થળી, પૂજ્ય ભૈલુ બાપુ પાળિયાદ, મહામંડલેશ્વર કરણીરામદાસ બાપુ દુધરેજ, દ્વારકેશ લાલજી મહોદય, ભક્તિરામ બાપુના માનવ મંદિર અને સીતારામ બાપુ નાના ઝીંઝુડા વગેરે સંતો, મહંતો, કથાકારોએ આશીર્વચન પાઠવેલા હતા.